रातों की कहानी सितारों ने लिखी थी, हम नहीं है किसी के गुलाम, क्योंकि हमारी जिंदगानी બાબા સાહેબ આંબેડકર ને लिખી હતી. આજે એ મહામાનવનો જન્મદિવસ છે કે જેની જન્મ જયંતિ ખાલી ભારત નહીં પણ વિશ્વના 198 દેશ સ્વયંભૂ રીતે ઉજવે છે. આપણા માટે, આપણા આખા સમાજ માટે અને સમગ્ર ભારત દેશ માટે સૌથી મોટા મોટી ગર્વ લેવા જેવી વાત છે કે ભાઈ જે મહામાનવ ખાલી આપણા ભારતની અંદર થઈ ગયા એને વિદેશોની અંદર આટલું બધું માન સન્માન આપવામાં આવે છે. મારે જાજુ તો કાંઈ નથી કહેવું, આપણે બધા બાબા સાહેબ વિશે ઘણું બધું અત્યારે જાણીએ જ છીએ. અત્યારે ઇન્ટરનેટનો જમાનો છે એટલે ઓનલાઈન બધું આપણને મળી જ રહેતું હોય છે. પણ નાનકડી એક વાત ખાસ કરીને સ્ત્રીઓ માટે મારે કેવી છે આપણે, કારણ કે મેન આપણું જે સમાજનું મેન આપણે કહી શકીએ કે આધાર એ જે કોઈ હોય તો એ સ્ત્રીઓ છે. જો બાબા સાહેબ આંબેડકરે ખુદ એવું કીધું હતું કે ભાઈ કોઈ પણ સમાજ કે દેશ એનો વિકાસ કેટલો થયો છે એ તમારે જાણવું હોય તો એનો માપદંડ એક જ છે કે સમાજ કે દેશની અંદર સ્ત્રીઓની શું હાલત છે, એમની શું પરિસ્થિતિ છે, આ તમે જાણી લો ને એટલે તમને ખબર પડી જાય કે ભાઈ સમાજ કે દેશનો વિકાસ કેટલો થયો છે. એટલે કદાચ આપણા સમાજના 100% પુરુષો જાગૃત થઈ જાય ને તો ખાલી 20% જાગૃતિ આવે સમાજમાં, પણ સમાજની ખાલી 20% સ્ત્રીઓ કદાચ જાગૃત થઈ જાય ને તો હું એવું માનું છું કે રાતોરાત 80% જાગૃતિ આવતી રહે, કારણ કે સૌથી મેન આધાર જ આપણો સ્ત્રી છે. તો ખાસ કરીને આપણે મારે એક હિન્દુ કોડ બિલ વિશે આજ વાત કરવી છે કે ભાઈ અત્યારે આપણે જોઈએ છે કે ભાઈ જે પોસ્ટ ઉપર પેલા ફક્ત પુરુષો હતા, કલેક્ટર ગણી લો, પીએસઆઈ ગણી લો, તમે શિક્ષક ગણી લો, વકીલ ગણી લો, કે પછી કોઈ પણ બીજી પાયલોટ ગણી લો, કોઈ પણ પોસ્ટ ઉપર ફક્ત ને ફક્ત કોણ હતા? પુરુષોને જ, કે ભાઈ તમારે જ નોકરી કરવાની, બીજા કોઈએ કરવાની નથી. તો જ્યારે ડોક્ટર ભીમરાવ આંબેડકર ભારત દેશના કાયદા પ્રધાન હતા તો ત્યારે એમને ભારતીય સંસદની અંદર હિન્દુ કોડ બિલ નામે એક બિલ રજૂ કર્યું અને એમને એમાં એવું કીધું કે ભાઈ જેટલા હક અધિકારો પુરુષોને છે, જેટલા હક અધિકારો, સ્વતંત્રતાઓ, આઝાદી પુરુષોને છે, એટલા જ હક અને અધિકારો સ્ત્રીઓને પણ હોવા જોઈએ. એવું જરૂરી નથી કે પુરુષને જ બધું મળવું જોઈએ, સ્ત્રીઓ પણ એટલા જ અધિકારના પ્રાપ્ય છે. પણ જ્યારે એમને હિન્દુ કોડ બિલ ભારતીય સંસદની અંદર રજૂ કર્યું તો અમુક એવા જાતિવાદી માનસિક તત્વો હતા કે લોકો હતા કે જેમને એમનો વિરોધ કર્યો અને કીધું કે આ બિલ સંસદની અંદર પાસ થશે નહીં. અને ત્યારે બાબા સાહેબ આંબેડકરે એવું કીધું કે જો હું કાયદા પ્રધાન હોય અને હું ભારત દેશની તમામે તમામ સ્ત્રીઓ, કોઈ જાતિ, જ્ઞાતિ કે ધર્મની નહીં, પણ હું ભારત દેશની તમામે તમામ સ્ત્રીઓને જો આઝાદી ન અપાવી શકું તો મારું કાયદા પ્રધાન તરીકે રહેવું કાંઈ કામનું નથી. અને એ સમયે બાબા સાહેબ આંબેડકર પાસે ભારત દેશનું સૌથી મોટા મોટું પદ કાયદા મંત્રી તરીકેનું પદ હતું અને એમને ભારત દેશની તમામે તમામ સ્ત્રીઓ માટે એ કાયદા મંત્રી તરીકેના પદ તરીકે રાજીનામું આપી દીધું હતું. અને પછી જ્યારે બંધારણ લખવાની શરૂઆત કરી તો બંધારણની અંદર સ્ત્રીઓને બધા જ સમાન અધિકારો આપ્યા. અને એટલા માટે અત્યારે આપણે જોઈએ છે કે ભાઈ પુરુષોની કરતા પણ હરીફાઈમાં સ્ત્રીઓ આગળ નીકળી ગઈ છે. તમે શિક્ષણ લઈ લો, કોઈ પણ કારકિર્દીને કોઈ પણ ક્ષેત્ર લઈ લો, ને સ્ત્રીઓ હંમેશા આગળ છે પુરુષો કરતા. તો આ જાહેરમાં મારી એક વાત કેવી છે કે આપણે એક વાક્ય બહુ ફેમસ છે, ફિલ્મોમાં, સિરિયલમાં બધે વાક્ય બહુ ફેમસ છે કે જ્યારે કોઈ પુરુષ સફળ થાય તો એની પાછળ એક સ્ત્રીનો હાથ હંમેશા હોય છે. અને એ વાત સાચી છે. એ સ્ત્રી કદાચ આપણા મમ્મી હોઈ શકે છે, આપણી બેન હોઈ શકે, આપણી દીકરી હોઈ શકે, કદાચ પત્ની પણ હોઈ શકે છે. પણ આ ભારત દેશની તમામે તમામ સફળ મહિલાઓ, કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મની નહીં, પણ તમામે તમામ સફળ મહિલાઓની પાછળ જો કોઈ એક પુરુષનો હાથ હોય તો એ નામ છે વિશ્વરત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, બીજું કોઈ નહીં, ફક્ત ને ફક્ત બાબા સાહેબ. અને બીજું કે બાબા સાહેબને આપણા સમાજના ઘણા બધા લોકો એવું કહે છે કે ભાઈ બાબા સાહેબ ફક્ત આપણા છે, તો આ સાવ એટલે સાવ ખોટી કલ્પના છે. બાબા સાહેબ ફક્ત આપણા નથી, એમને સમગ્ર ભારત દેશના નેતા છે. ને એનું એક ઉદાહરણ હું તમને આપું કે જ્યારે ભારત દેશનું બંધારણ લખાતું હતું તો ત્યારે એવું મતદાનો થયા કે ભાઈ આપણે બંધારણ લખવું છે તો લખવાની શરૂઆત કઈ રીતે કરવી? આપણે જેમ કોઈ પણ આપણે સ્પીચ બોલતા હોય તો મેં હમણાં શાયરીથી બોલવાની શરૂઆત કરી તો એ લોકો એવું નક્કી કર્યું કે આપણે બંધારણ લખવું છે પણ લખવું કઈ રીતે? ત્યારે અલગ અલગ મતદાનો થયા. કોઈ એવું કીધું ભાઈ ઓમ નમઃ શિવાય લખીને શરૂ કરો, કોઈ કે અલ્લાહ અલ્લાહ લખીને શરૂ કરો. તો અલગ અલગ જેમ ધર્મ જાતિના સંપ્રદાયના લોકો હતા એમને અલગ અલગ પોતપોતાના મંતવ્યો આપ્યા. પછી બાબા સાહેબને પૂછવામાં આવ્યું, બાબા સાહેબ તમારું શું માનવું છે? ત્યારે બાબા સાહેબે કોઈ પણ ધર્મ, જ્ઞાતિ, જાતિ કે સંપ્રદાયનું અપમાન ન થાય અને સમગ્ર ભારતની ગરિમા ગૌરવ જળવાઈ રહે એ માટે એમને એવું લખ્યું. એમને બંધારણ લખવાની શરૂઆત એ રીતે કરી કે અમે ભારતના લોકો. આ એ સાબિત કરે છે કે બાબા સાહેબ ફક્ત આપણાને સમગ્ર રાષ્ટ્રના નેતા છે. બસ મારે આટલું જ કહેવું હતું. Thank you.